Good morning guys, welcome back to my new blogs. આજે છીએ મામાની દુકાને. નેન્સી, ઓય નેન્સી, હાય કે. તો મામાની દુકાને છીએ, એસ એન જ્વેલર્સ મામા. તો હવે જઈએ છીએ ભગવાનના દર્શન કરવા અને જોઈએ મેળો કેવો ભરાવાનો છે. બજારમાં જઈએ, રમકડા બમકડાને જોઈએ. સો ગાઈસ, ઘરે આવી ગયું, આવી ગયો છું. મેળામાં ફરી આવ્યા અને મમ્મીએ કૃષ્ણ ભગવાનને નવા નવા વાઘા પહેરાવી દીધા છે, તો આપણે જોઈએ. અને આપણે શીરો બી ધરાવી દીધો છે. આ જો, આ ભગવાનના શીરો અને થાળ ધરાવી દીધો છે. અને આ છે ભગવાન, નવા કાલના જે વાઘા લાયા તૈયાર છે, પહેરાવી દીધા છે. તો આ છે આપણા વાઘા પહેરાવી મસ્ત કૃષ્ણ ભગવાન તૈયાર કરી દીધા છે. અને રાતે આપણે હિંચકામાં બેસાડ્યું, આપણે ઘરે હિંચકો પડ્યો છે, હિંચકો તૈયાર કરીને આપણે રાતે હિંચકામાં આપણે બેસાડશું ભગવાનને. અને આવતીકાલે પારણા છે, તો પારણા લઈશું. તો બસ આ છે. અને હવે જમીએ છીએ. જમીએ જમવામાં આજે એઝ યુઝ્યુઅલ ફરાળ છે, તો કરીશું, મજા કરશે. ગાઈસ, જમવા બેસી ગયા છે અને જમવામાં છે બટાકાનું શાક, શીરો અને ફરાળી રોટલી. તો આ રીતનું અમે જમીશું આજે. ફરાળ દિવસ, ફરાળ દિવસ આજે મજા આવે. મટકી પણ બંધાઈ ગઈ છે. જો, અહીંયા મટકી બંધાઈ છે, અહીંયા ફોડવાની છે આપણે. શું ઝલકભાઈ,
મજા.
કોણ ફોડશે?
ભાભી, આ તો દેવાંશ.
દેવાંશ ફોડવાનો છે, ફોડવા દો. ટાઇલ્સ બાઇલ્સ નાખીને મસ્ત કરાવી દીધું છે. બોલો જયેશભાઈ, કેવું છે? મજા મજા. સો ગાઈસ, ઘરે પહોંચી ગયા છીએ, મેળામાં ફરી આવ્યા અને હવે બેસીએ છીએ વાંચવા માટે. ડાયરી લઈ લીધી છે અને વાંચવાનું છે ફોનમાંથી, તો વાંચીએ છીએ. પછી હમણાં બહાર જવાનું છે મટકી ફોડના કાર્યક્રમમાં, તો મજા માણીએ, જોઈએ શું થાય.
સો ગાઈસ, લાઈટ જતી રહી છે અને અંધારું ફેલાઈ ગયું છે અને વાતાવરણ તો એકદમ મતલબ વાવાઝોડું અને વરસાદી માહોલ થઈ રહ્યો છે. ફૂલ સવારનો વરસાદ ચાલુ છે અને અત્યારે લાઇટ બી જતી રહી છે. પાછળ જોશો એકદમ અંધારું તમને દેખાશે મારા. અને આવા અંધારામાં અમારી ડોશીઓ ડોશી માઓ ભજન કરી રહી છે કૃષ્ણ ભગવાનના. હવે કૃષ્ણ ભગવાન ક્યારે જન્મશે, મધરાતે જન્મશે, તો આજ દેખાઈ ગયું, મજા આવશે. તો હવે મટકી ફોડવા, મટકી ફોડવા.
ચલો ચલો
તો
બધું બંધ કર, પંદર મિનિટ જ.
તો જઈ રહ્યા છે કૃષ્ણ ભગવાન મટકી ફોડવા અને વરસાદ તો હા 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 ધૂમ મચાઈ રહ્યો છે. શું નિખિલભાઈ? નિખિલભાઈ આયા છે. સો ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે કૃષ્ણ ભગવાનના જન્મવાનો. બાર વાગવા આવ્યા છે, બસ પાંચ એક મિનિટની વાર છે. તો હવે જઈએ નીચે અને નીચે જે માટકી મટકી ફોડનો કાર્યક્રમ છે એને માણીએ. અને વરસાદ થઈને રૂપમાંથી જ ચાલુ છે અલગ, તો એ પતાવીને પછી સુઈ જઈશું.
પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા.
જય હો નંદલાલ કી જય, યશોદાલાલ કી જય હો નંદલાલ કી જય, યશોદાલાલ કી.
રાતે બાર વાગે નાસ્તો ચાલી રહ્યો.
તો ભવને પૂછ્યું ને એવા બધા.
એ નિખિલભાઈ ખાશો ચટણી ભાખરી. આહા,
હું થેપલા બનાવી થેપલા લેતો ને.
ચા અને નાસ્તો. મિત્રો, આ સાથે જ આજના બ્લોગને આપણે વિરામ આપીએ. રાત્રે દોઢ વાગે આજે આપણે જન્માષ્ટમી સરસ એવી ઉજવી દીધી, ખૂબ મજા માણી દીધી, માખણ મિશ્રી ખાઈ લીધું અને હવે જઈએ સુવા. પછી મળીએ આવતીકાલે, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Yeah.